હવે બરાબર.
હા, બોલો ને પપ્પા, આમ અચાનક કેમ મને બોલાવ્યો?
એક મિનિટ હો, જરીક ચેક કરી લો.
હા, ક્યાંય પેમેન્ટ દેવા જવાનું કે એવું કાંઈ છે?
ના ના, એ વાત નથી.
તો
સમજો, તારી યારે છે ને એક મુદ્દાની વાત કરવાની છે.
દાની?
હા,
એવી તે કઈ વાત છે?
જો તારા હાહુ અહીંયા આવ્યા હતા અને તારા અને દામિનીના જે લગ્નની વાત હાલે છે ને, આપણે હામ હામે જે ગોઠવું છે ને, એ લગ્ન બાબતે એ ચર્ચા કરવા આવ્યા હતા.
ઠેક, હા હા, તો હું કીધું એણે?
જો એણે તો એમ કીધું છે કે આપણે છે ને હાવ હાદાઈથી લગ્ન કરવાના થાય.
હાદાઈથી?
હા, કે જો હાદાઈથી લગ્ન કરવી ને સમૂહ લગ્ન એવું કંઈક કરી નાખશું આપણે, તો એ કે ખર્ચામાં એ કે અમારે ન પહોંચાય અને તમારે સારું અને કંઈ ઝંઝટ નહીં ને કંઈ દોડા દોડી નહીં ને એમ એ કહેતા હતા.
હા, તો એ તો સારી વાત કહેવાય ને. ખોટો ખર્ચો કરવો અને ખોટા દેખાવ કરવા એ ખોટું જ છે ને.
એમ સારી વાત કહેવાય કેમ?
હા પપ્પા,
સારી વાત કહેવાય ને કેમ? કારણ કે આપણે ગામમાં જ બધે જમવા ગયા, બધાના લગ્નમાં ગયા, અને ક્યાંક વળી એમ હોય ક્યાંક આ કોઈ ન જમણવાર કર્યો હોય તો આપણે અહીંયા બધી વાતો હોતન કરીએ કે આળા જમણવારમાંથી ગયો, કેટલા માણસ હું જમણવાર કરવાનું એ ન કર્યું, અરે ડીજે ન બાંધ્યું, જાને ન કાઢી, એવી આપણે ઘણીવાર વાતો કરી હોય તો એ લોકોને શું જવાબ આપશું આપણે સમૂહ લગ્ન કરીશું તો? નો કાંઈ આપણે મોટો જમણવાર કરી એકવી કે નો કાંઈ આપણે સારા લગ્ન કરી એકવી, નો કાંઈ રૂડી જાન કાઢી એકવી.
અરે બધું હાલ્યા કરે હવે પપ્પા, પછી આપણે સામેવાળાની પરિસ્થિતિ જોવાની હોય ને એમ.
સામેવાળી પરિસ્થિતિ જોવાનું એટલે મારે શું કરવાનું? બધાને મોઢામાં સમાજના નાક, સમાજને મોઢું શું બતાડવું? મારું નાક કપાઈ જાય ને? આખા ગામમાં જમ્યા હોય, ઉભે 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 પગે જીમ્યો હોય હું.
તો એક જમણવાર ગોઠવી દેજો.
જમણવાર ગોઠવી દે પછી આ જાન કાઢવાની. અને કહેવાય તો સમૂહ લગ્ન ને, ભલે ને હું ગમે એવું 2000 માણસનું રહોડું કરું તોય કહેવાય તો સમૂહ લગ્ન ને કે નરેશભાઈ એના દીકરાના સમૂહ લગ્ન કરાવ્યા એમ જ કહેવાય ને. એ મારે કાંઈ કરવું નથી.
પણ એમાં વાંધો હું પપ્પા? જો મારી વાત સાંભળો, મને ખબર છે કે આપણે બધી જમવા ગયા હોય, પછી આપણું ઘરે થોડુંક સદ્ધર છે તો આપણે સમૂહ લગ્ન કરવી તો બધા વાતુંય કરે, બધું એવું સમજુ છું. પણ હવે કાંઈ સમૂહ લગ્ન કરવા એ કાંઈ ગુનો નથી, એમાં કાંઈ આપણું નાક કપાઈ ન જાય.
અરે નાક કપાઈ ન જાય તો કાંઈ નહીં, પણ આ એક છે, આપણે એક લગ્ન આપણો વયો ગયો હોય ને, એક વરો વયો ગયો હોય અને પછી બીજો વરો આપણે જો સમૂહ લગ્ન કરવી ને તો હાલે. પણ હજી આપણા પહેલો વરો છો, ભાઈ બહેનના પહેલા લગ્ન છે, સમજ્યા? અને પહેલા લગ્ન જ જો આપણે સમૂહમાં કરી નાખવી તો ઈ તો સારું જ ન કહેવાય ને.
અરે એ વાત હાચી તમારી. હાલો, તો હજી એક રસ્તો છે મારી પાસે.
હા.
હા, મારા હાહુને આપણે થોડાક ઉછીના પૈસા આપીએ તો?
એ રસ્તો તો મેં નહીં, તારે હાહુ આવ્યા હતા, આ બધી વાત થઈ ગઈ અને આ બધા તારું જેમ મગજ હાલે ને મારું હાલ્યું. મેં એને બધાને પૈસાની વાત કરી, પણ આપણે એને ઉછીના દેવી પછી હું પાછા આપશે. અત્યારે એમ કહે છે મારી પરિસ્થિતિ સારી નથી, અને પછી એને આપણે ઉછીના આપી એ પાછા ન દીધા દેવાની તેવડ ન હોય તો આપણે હગામાં ને હગામાં કાંઈ થોડું બગાડાય છે. અને કાંઈક જો એને કહેવી આપણે એની દીકરીને જો આપણે કાંઈક કહેવી ને તો આપણી મીરાને હોતે ને એ લોકો બે શબ્દ સંભળાવે.
પણ હજી તો આ હગાઈ થઈ છે ત્યાં તમે આવી રીતે કરો.
અરે પણ આપણે હગાઈ નહોતી થઈ પહેલા આપણે એને બોલી કરી હતી, સમજ્યા, કે લગ્ન આપણે ધામધૂમથી કરવાના. તો હવે એ એમ કે કે અમારી પરિસ્થિતિ સારી નથી, હવે સમૂહ લગ્ન કરો તો એમ થોડું હાલે.
તમે નહીં સમજો, મને એવું લાગે છે. જો બધાયને સારું ઘરે નથી હોતું, સમજ્યા? બસ તો આગળના વર્ષે આવું હશે તો એ કયો તમે તો આ જોવા ગયા ને ત્યારે બધી બોલી કરાય પપ્પા.
અરે કરીશ બોલી, અને એવું લાગશે ને તો આપણે પ્રદીપભાઈને હોતે ને બોલાવશું, અને પ્રદીપભાઈને ક્યાં હોય એને જ આ વ્યવહાર કરાવ્યું છે, સમજ્યા?
એમ વશ્ય વાત હકાવા વાળાને છે ને પછી ક્યારેક ડખો થાય ને તો કોઈ દી ન બોલાવે હો. ઈ માણાને કેટલું દુઃખ થાય, એને કાંઈ સાયથી તો આ વાત કરી ન હોય. હે, આ તો એકબીજાનું ગોઠવાઈ જાય એટલે વાત કરી હોય.
અરે પણ એ આપણે એ હતા ત્યારે જ વાત થઈ હતી કે આપણે સાદાથી લગ્ન કરવાના થતા નથી, કારણ કે એને પહેલો પ્રસંગ છે ને આપણે પહેલો પ્રસંગ છે, તો બે ઘરને પહેલો પ્રસંગ હોય તો કે હાવ હાદેથી થોડા લગ્ન કરાય એમ.
એને હાદાઈથી નહોતા કરવા, પણ હવે પરિસ્થિતિ એવી છે તો શું કરવું? અને તમે એટલું બધું ઓલું કરો છો, પૈસા આપીને તમે તારે ધામધૂમથી લગ્ન કરો ને તો પછી
પાછા દેહે, પાછા દેવી ગેરંટી હોય તો આપું હાલ. એટલે પૈસા કઈ કઈ ઝાડવામાં થોડા ઉગે છે. એટલે તું છે ને આ પૈસા પૈસાની કઈ વાત નહીં કરતો, સમજ્યા? એટલે મેં તને આ બોલાવ્યો છે ને તું કંઈક જા, તું ને દામિની ક્યાંક ફરવા જાવ ને જો કંઈક વાત નીકળે ને તો એમ નહીં કહેતો અમે તમે તારા પૈસા દેવું અને તમે પાછા નહીં દેતા, કારણ કે તને બહુ ઉભળી વાલો લાગે લગ્ન કરવાનો. કાંઈ વાંધો નહીં, ન કરે ને તો કાંઈ વાંધો નહીં, આપણે ગામમાં ઘણી શાખા છે, હામ હામાં લગ્ન તો બધે થઈ જાય, સમજ્યા? હાલતા હાલતા ફૂટે ફૂટે છે ને એના બાપા છોકરીને છોકરો એને ઊભા છે, હારા મારું ઘર હોય.
તમે નહીં સમજો.
હસકો કંઈક બાફે નહીં તો સારું.
હાય હાય મિસ બ્યુટીફુલ, સુંદર વ્યક્તિ માટે સુંદર મજાની ગિફ્ટ.
Thank you. ડરી ગઈ ખબર છે હું?
અરે, એમાં ડરવાનું શું હોય?
દેવાંગ, કેમ આટલી વાર લાગી?
શું?
ક્યારની અહીંયા ઊભી હતી ખબર છે? મને લાગ્યું કે તમે નહીં આવો ને તો મારે ઘરે જવું પડશે. હું ફોન પણ લઈને નથી આવી.
મારી બાઇક, હા, મારી બાઇક છે ને એન ટાઈમે જ બંધ પડી, બોલો શું કરું પછી? આ રિક્ષામાં બેસીને આવ્યો, હવે રિક્ષામાં ટ્રાફિક આવે તો પછી આપણે તો કંઈ કરી ના શકીએ ને એમાં.
એ વાત તો છે.
By the way, sorry, but same pinch. હા, ગમ્યું મને.
સાચી વાત છે. આ અચાનક મેચિંગ થઈ ગયું એટલે સારું કહેવાય ને.
હમ.
આને છે ને ટ્વિન ફ્લેમ કહેવાય, ખબર છે તમને કે માણસો છે ને એકબીજાના મગજ ઓળખી શકે.
યસ. મારે એક જરૂરી વાત કરવી હતી તમને.
અને હા, બોલો ને.
ગઈકાલે I think મારા બા આવ્યા હતા તમારા ઘરે.
આવ્યા હતા, ખબર છે. તમારા બા અને મારા મમ્મી બહેસ કરવામાંથી ઊંચા જ નથી આવતા. ખબર જ નથી પડતી કે બંનેને શું કરવું છે. મમ્મી કહે હું જીતી જાઉં તો તમારા બા કહે કે હું જીતી જાઉં.
જોકે મારા બા એટલા માટે આવ્યા હતા કે જો લગ્નનું બધું નક્કી થતું હોય ને તો હમણાં છે ને પરિસ્થિતિ બહુ વીક છે. તમે તો જાણો છો ને કે મારે કામ ધંધાનું પણ થોડુંક અટવાણું છે, એટલે પૈસા ટકે અમે સદ્ધર નથી. તો કદાચ લગ્ન માટે થઈને આપણે સમૂહ લગ્ન ગોઠવીએ તો પણ ત્યાંથી મમ્મી પપ્પા છે કે માનવા તૈયાર જ નથી. કહે છે કે લગ્ન કરવા છે તો ધામધૂમથી જ કરવા છે.
ખબર છે મને, એ લોકો નથી માનતા, પણ શું કરીએ? ખબર છે દેવાંગ, આ સામ સામે સગપણ કરવામાં આજ તો વાંધો છે કે એકનું કંઈક બગડે ને એટલે બીજા ત્રણને પણ હેરાન થવું પડે છે.
હમ.
અને આમ પણ આ એક વ્યક્તિનું મગજ થોડું પણ તેજ હોય ને તો એના હિસાબે બે પરિવારો આખી જિંદગી હેરાન થાય છે. એટલે જ તો ના પાડીએ છીએ કે સામ સામે લગ્ન ન કરવા જોઈએ. પહેલાં હતું, પહેલાંના છોકરા છોકરીઓ સમજદાર હતા, પોતાના ભાઈ કે બેન માટે આખી જિંદગી બધું સહન કરી જતા હતા.
હમ.
પણ હવે એવું નથી. હવે બધાને પોતાની લાઈફ પોતાની મરજીથી જીવવી છે, મજા આવે એમ જ કરવું છે. તો પછી આપણી પાછળ બીજા લોકોને શું કામ હેરાન કરવાના?
એકદમ સાચી વાત છે તારી. ઘણીવાર તો મને પણ ટેન્શન થાય છે કે જો તારે અને મારે કંઈ વાંધો નથી, આપણા મન પણ મળી ગયા છે, પણ કદાચ કદાચ આમ તું વિચાર કર ને કે મારી બેન ત્યાં સાસરીએ આવી અને પછી જોકે મમ્મી પપ્પાનો સ્વભાવ તો બહુ સારો છે, પણ પછી કદાચ જો નાની સૂની બાબતમાં કંઈક રકઝક થઈ તો, અને તું અહીંયા આવી અને કદાચ બાએ તને કંઈ કહ્યું તો, હા પછી એ લોકોના હિસાબે આપણે લોકોએ શું વિચાર કરવાનો? મને તો ઘણીવાર આ વિચાર ચાલુ થઈ જાય ને પછી આખી રાત ઊંઘ જ નથી આવતી.
સાચી વાત છે. ટેન્શન ના કરો, હું મારા મમ્મી સાથે વાત કરીશ. પણ દેવાંગ, આ તમારા બેનનો સ્વભાવ મને થોડો તીખો લાગે છે, એટલે કે બોલવામાં તેજ છે.
હમ.
એમને એવું નથી કે વિચાર કરીને બોલવું જોઈએ, ફટાફટ જવાબ આપે છે. લગ્ન પછી એવું તો નહીં થાય ને કે એમના કારણે કંઈ પ્રોબ્લેમ થાય?
નહીં નહીં, ક્યારેય નહીં થાય. જો કે મારી બેન થોડી આકા બોલી છે, પણ શું કહેવાય કે હજી છોકર મતમાં છે. હા, ભણવાનું હજી સ્ટડી પૂરું થયું છે અને ત્યાં લગ્ન પણ થઈ જશે એના.
હમ.
એટલે આમ જોઈએ તો છોકરા છે અહીંયા જેવું જ કહેવાય. પણ જો એ લગ્ન કરીને તમારી ઘરે આવશે ને એટલે તમારી ઘરની રૂઢિ, તમારા ઘરનું શિસ્ત અને તમારા ઘરની રહેણી કહેણી પ્રમાણે 100% સેટ થઈ જશે. મને પૂરેપૂરી ખાતરી છે.
તો વાંધો નહીં. અને રહી આ લગ્નની વાત, તો હું મમ્મીને સમજાવવાની કોશિશ કરીશ કે મમ્મી સમજી જાય અને તમે લોકો જેમ કહો છો ને એમ જ લગ્ન કરી નાખે. અરે લગ્ન સાદાઈથી કરીએ કે બહુ ધૂમધામથી કરીએ, ફરક શું પડે છે? સગાવાલાને બોલાવી લઈએ અને ભગવાનની સાક્ષી હોય એટલે બીજું શું જોઈએ માણસને?
હા, આમ પણ લગ્ન તો એક પવિત્ર પ્રેમ બંધન છે કે જ્યાં બે વ્યક્તિઓ એકબીજાની સાથે જન્મો જન્મ સુધી જોડાય છે.
હમ
હા, જ્યારે બંને વ્યક્તિઓના મનમાં કંઈ ખોટ નથી તો પછી લોકોને દેખાડો કરવાનો શું જરૂર છે?
હમ
હું તો કહું છું, આવા ખોટા ખર્ચા છે ને બધા લોકોએ બંધ જ કરી દેવા જોઈએ. પણ હવે એકબીજાની દેખાદેખી એમાંથી ઉપર આવે માણસ તો કંઈક સારો વિચાર કરે ને.
સાચી વાત છે તમારી, પણ don't worry, આપણે બંને છીએ ને, આપણે બંને મળીને બધું સંભાળી લઈશું. તમે તમારા તરફથી અને હું મારા તરફથી.
100%. બાય the way, ત્યાંથી પપ્પા અને મમ્મી કહેતા હતા કે આ વીકેન્ડમાં કંઈક બહાર જવાનો પ્રોગ્રામ બનાવી રહ્યા છો.
કહેતા તો હતા, મને પણ વાત મળી, પણ હું વિચારું છું કે આપણે એ લોકોની સાથે નહીં જઈએ, કારણ કે એ લોકો જ્યારે મળે છે ને, મતલબ કે મારા મમ્મી અને તમારા બા, ત્યારે કંઈ ને કંઈ ઘર્ષણ થાય જ છે. એની કરતાં બેટર કે આપણે બંને આવી રીતે મળી અને બધી વાતો કરી લઈએ. અને બાકી જો કંઈ વાત રહી જતી હોય, એમરજન્સી હોય તો ફોન તો છે જ ને.
યા, શું કામ નહીં? ઠીક છે, આપણે એવું જ કંઈક કરીશું. પણ અત્યારે મળ્યા છીએ તો કશે કામ બહાર જઈએ.
કોફી પીવા?
સાચી વાત કરી. ચાલો, ત્યાં જ જઈએ.
હા, અડધી કલાકથી બેઠો છું. હા, આટલી બધી કેમ વાર લાગી? હું અડધી કલાકથી અહીં બેઠો છું.
વાર લાગે? મારા પપ્પાએ છે ને મારા માટે પર્સનલ જેટ નથી રાખ્યો કે એને બેઠીને આવી જાઉં.
હા, ઠેક, કાંઈ વાંધો નહીં, પણ એક વાત કહું?
નહીં.
હા, આપણી હગાઈ થઈ એનો ઘણોય સમય થયો છે, પણ તે કોઈ દી મારી હારે હરખી રીતે વાત નથી કરી.
હા તો
કાંઈ વાંધો?
મારી મરજી, મારે જેમ વાત કરવી હોય એમ કરું.
એટલે તું આમ મજાક નથી કરતી ને?
નહીં, મજાક નથી કરતી, પણ તમારા પપ્પાએ છે ને વાત જ એવી કરી નાખી છે ને કે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી.
મારા પપ્પાએ કઈ વાત?
આ ધામધૂમથી લગ્ન કરવા છે એ વાત. તમને પહેલા જ કહ્યું હતું ને કે અમે લોકો સદાયથી લગ્ન કરીએ તો તમને શું વાંધો છે? પણ નહીં, તમારા પપ્પાને તો ખોટો દેખાડો કરવો છે. પૈસાવાળા છો ને તમે લોકો એટલે.
હા, ના ના, એવું નથી. મેં મારા પપ્પા હારે વાત કરી, પણ એ એકના બે નથી થતા.
જુઓ, મને ખબર છે કે જ્યારે વાત થઈ ને ત્યારે નક્કી કર્યું હતું કે સમૂહ લગ્ન નથી કરવાના, પણ હવે પરિસ્થિતિ એવી છે કે સમૂહ લગ્ન કરવા પડે એમ છે. સમૂહ લગ્ન કરી નાખો તો શું થઈ જવાનું છે? આ ખાલી ખોટા બધાને આપણે બોલાવીએ, જમવા આવે ને પછી આપણીને આપણી વાતો કરે કે આ હતું તે હતું, આવી રીતે અરેન્જમેન્ટ કર્યું છે. એના કરતાં સારું છે ને કે ઘર ઘરના જઈને સમૂહ લગ્ન કરી નાખીએ.
હા, હું એમાં જ રાજી છું કે આપણે સમૂહ લગ્ન કરી નાખવી, પણ એમાં એવું છે ને કે અમારા પપ્પાનો વ્યવહાર મોટો, એટલે બધાય પ્રસંગમાં બધાય ત્યાં ગયા હોય, જમ્યા હોય, એટલે જો અમે સમૂહ લગ્નમાં લગ્ન કરીએ તો મતલબમાં બધી વાતો થાય, એ વાતનો મારા પપ્પાને ડર છે.
વાહ, એ વાતનો ડર છે એમ? આ પોતે બધે વ્યવહાર કર્યો હોય, પોતે એટલા અમીર હોય, એટલે શું સામેવાળાની પરિસ્થિતિ નહીં જોવાની? સામેવાળાની મજબૂરી નહીં જોવાની?
એ હંધી વાત ખરી, પણ નથી માનતા તો શું કરવું? પણ આ વાત તો હમણાંની છે, પણ આની પહેલાં તું કોઈ દિવસ મારી હારે હરખી નથી બોલી.
હમણાંની કાંઈ નથી આ વાત. અને તમારા પપ્પાને એટલું બધું હોય, ધામધૂમથી લગ્ન કરવા હોય, બધાને ખોટો દેખાડો કરવો હોય, તો કયો ને એમને કે બધો ખર્ચો એ આપી દે. હવે એકના બદલાના બેના લગ્ન કરવાના છે તો એટલો બધો ખર્ચો અમારે ક્યાંથી કાઢવો?
એ કરી હતી વાત એ, પણ તારા ભાઈએ ના પાડી.
હા તો ના જ પાડે ને બિચારા. પછી તમે ભવિષ્યમાં અમને સંભળાવ્યું હોય તો કે ખર્ચો તો બધો અમે આપ્યો હતો, અમારી પાસે ખર્ચો માંગ્યો હોય તો પછી?
હા, એ વાત હાચી, પણ હું શું કહું છું કે મારા પપ્પાને હજી હું સમજાવી અને
રહેવા દો, તમારા પપ્પા છે ને એકના બે થાય એમ નથી, કંઈ સમજાવે એમ નથી. આમને આમ ચાલતું રહે તો મને તો લાગે છે કે આપણે બંનેના સગાઈ તોડવી ના પડે.
અરે આવું ના બોલ તું. આ મારી બેનને ને તારા ભાઈને અત્યારે કેટલું બને છે ખબર છે?
હા તો ભલે ને એ બંને લગ્ન કરી લે, એકના લગ્ન અમે એફોર્ડ કરી શકીએ એમ છીએ.
પણ
જો સીધી એવી વાત છે, અમારી છે ને એટલી બધી પરિસ્થિતિ નથી, એટલી બધી કેપેસિટી નથી કે તમારા પપ્પા જેવી રીતે કહે છે ને એમ લગ્ન કરી શકીએ. અમે કહીએ ને એવી રીતે લગ્ન કરવા હોય ને તો બોલો.
હા, એવી રીતે મારા પપ્પા ના પાડે છે.
તો શું કરવાનું બોલો? આવી રીતે અમે ના પાડીએ છીએ.
આ સમય જાય તો પછી પરિસ્થિતિ સારી થઈ જાય, મને એવું લાગે છે.
હા, સેક્રિફાઈસ તો અમારે જ કરવાનું ને.
એવું નથી, અને કદાચ મારા પપ્પાએ માની જાય, બે વાત છે આમાં તો.
મનાવી જુઓ, કારણ કે તમારા સમજવાથી, તમારા કહેવાથી કંઈ નથી થવાનું. જે છે ને તમારા પપ્પા કહે ને એનાથી થશે. તમારા મમ્મીએ કંઈ બોલતા નથી.
હા હા, હું આપણે પ્રદીપભાઈ છે ને એને વાત કરે, એ કદાચ મારા પપ્પાને વાત કરે અને માની જાય તો.
સારું કહેવાય, મનાવી જુઓ. જેને જ્યાં જેમ મનાવો હોય એમ મનાવો.
હા, પણ તું તો આમ હસતી, તું તો આમ વાત કરી મારે અરે બીજી બધી.
મને છે ને અત્યારે મગજમાં બીજું કંઈ આવતું નથી. મારા મગજમાં આ જ એક વાત છે, જ્યાં સુધી આ વાતનું સમાધાન નહીં આવે ને ત્યાં સુધી હું બીજી કોઈ વાત નહીં કરી શકું. હું શાંતિથી વાત ના કરી શકું.
આનો રસ્તો હું ગમે એ કરી લઈશ, બરાબર?
આપણા બંનેના લગ્ન થવાના છે ને, તો તમારી જવાબદારી આવે છે, તમારા ફરજમાં આવે છે કે હું કોઈ પ્રોબ્લેમમાં હોય, કોઈ મૂંઝવણમાં હોય ને તો તમારે મને સાથ આપવો.
હા હા, સાથ આપવો પડે, પણ આ બાજુ મારા પપ્પા છે, એક બાજુ તું છો. હા, પણ બધું બધું છે ને થઈ જાય.
બધું બરાબર થઈ જશે ને પછી વાત કરીશું.
મીરાનો મેસેજ. હા, ઘરે પહોંચી ગયો છું. મેસેજ છે. ના, ઘરે એકલો જ છું.
હે ભગવાન. ફુ.
કેમ, શું થયું જિંદગી?
શું થયું છે એ બધું તેલ લેવા ગયું. પેલા તું મને એમ કે, તે તારું કામ બરાબર કર્યું કે નહીં?
તને શું લાગે, હા તારો ભાઈ કોઈ વાતે પાછો પડે એમ છે? અરે બરાબરનું લંગર નાખ્યું છે અને લંગરના લપેટામાં તો એ અટવાઈ જ ગઈ છે. બસ હવે લંગરને ધીમે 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 આપણા તરફ ખેંચીએ ને એટલી વાર છે.
જો તારે જે કરવું હોય ને કર, પણ પ્લીઝ જલ્દી કર, કારણ કે હવે પેલા અશોકથી હું કંટાળી ગઈ છું. હવે મારાથી એ જરાય સહન નથી થતો અને કંઈક એવું ન થાય આ તારા લંગરમાં ને લંગરમાં છે ને મારે પછતાવવું પડે.
બેન છે તું મારી, હા, તને ક્યારેય પણ કોઈ પણ જગ્યાએ અટવાવા નહીં દઉં. અને આમ પણ તે મને સપોર્ટ કર્યો છે ને, તો હું છું ને તારી સાથે યાર, શું કામને ટેન્શન લે છે? બસ હવે સમયની રાહ જોવાની છે. હા, બરાબર યોગ્ય સમય આવે ને એટલે મીરા તો મારી વાત માની જ જશે, કારણ કે એવી રીતના પ્રેમ જાળમાં ફસાઈ ગઈ છે ને કે હવે તો એને બસ માત્ર ને માત્ર હું જ સાચો લાગુ છું. હું એને કહું મારી પાસે પૈસા નથી તો વાત માની લે છે. હું એને કહું છું કે અમારા ઘરમાં મારા બા આમ છે તેમ છે ફલાણું ઢીકણું, બધી બાબતમાં મારી હામાં હા કરે છે. હા, બસ એક વાર મારા કહેવા પ્રમાણે એના ઘરમાં ઝઘડો કરાવડાવી દઉં ને પછી જોજે, પછી મીરા છે ને સીધી રીતે મારી થઈ જશે. પછી તું લગ્ન કરે કે ના કરે એનાથી કોઈ ફરક નથી પડવાનો. સમજે છે ને મારી વાતને?
સમજુ છું, પણ તું એક વાત મારી સમજી લેજે. એ અશોક છે ને મને જરાય ગમતો નથી, એનું મોઢું જોવું મને નથી ગમતું, પણ તારા લીધે હું એને સહન કરું છું. એ તો કેટલી વાર મને કહેતો હોય છે, આ તમે લોકો બહાર જાઓ ને ત્યારે કે ચાલ ને આપણે પણ એની સાથે જઈએ, પણ મને તો એમ થાય કે એની સાથે 2 મિનિટ પણ કેમ નીકળે મારી. અને મૂવી જોવા જઈએ, બહાર જમવા જઈએ. હવે મૂવી હોય 3 કલાકનું, એની સાથે મારે 3 કલાક કાઢવી કેવી રીતે?
ના જ નીકળે ને. એક નંબરનો બોરિંગ માણસ છે. આ પહેલી વાર જોવા ગયા હતા ને ત્યારથી ઓળખી ગયો હતો, પણ શું કરું, પહેલી નજરમાં મને મીરા ગમી ગઈ. અને આમ પણ હા, કદાચ મીરા જેવી છોકરી મને ભવિષ્યમાં મળે કે ના મળે, બસ એ વિચારથી જ આ બધો પ્લાન બનાવ્યો હતો.
અને જાણું છું કે તું પણ આમાં ફસાઈ રહી છે, આ બધું તારે જ ભોગવવાનું આવે છે. પણ ટેન્શન ના લે, મેં કહ્યું ને તને કે હવે છે ને સમય પણ મારી પાસે થોડોક જ છે અને આ થોડાક સમયમાં મારે ઘણું બધું કરવાનું છે. આ લગ્નની વાત તો આવી ગઈ છે ઘરમાં, એટલે હવે છે ને એના ઘરમાં ઉથલ પાથલ જરૂરથી થશે.
શું શું કે એવું ન થાય કે આપણે આજે બાનું બતાવ્યું છે સમૂહ લગ્ન વાળું, એના પપ્પા માની ન જાય સાદાઈથી લગ્ન કરવા માટે, નહીં તો મારે પણ લગ્ન કરવા પડશે.
નહીં માને હવે, હું જાણું છું. આ તીર છે ને બધાના વિચારો અને માઇન્ડસેટ જોઈ જાણી અને પછી જ ચલાવડાવ્યું છે. અને જો હા બા પણ આપણે જેમ કહીએ છીએ ને એમ જ કર્યા જાય છે, એટલે બાને તો ખબર નથી કે આપણે બંને ભાઈ બહેન શું કરવા માંગીએ છીએ અને શું કરી રહ્યા છીએ. બસ હા બાને અંધારામાં રાખીને જેટલા તીર મારી શકીએ એટલા મારી લઈએ, અને જો પછી કંઈ ન થાય એમ હોય ને તો હું જ મીરાની પાસે જઈને કહીશ કે જો મીરા, હું તારા સિવાય રહી શકું એમ નથી, તું પણ મારા સિવાય રહી નહીં શકે, આપણે ભાગીને લગ્ન કરી લઈએ. અને એકવાર જો અમે ભાગીને લગ્ન કરવાનો પ્લાન બનાવી નાખ્યો અને જો ભાગવાની તૈયારી કરી પછી તો બધું સિમ્પલ છે યાર. હા બા ક્યારેય નહીં માને, ક્યારેય તારા લગ્ન માટે રાજી નહીં થાય, ને સામે પેલા પક્ષના લોકો એ પણ ક્યારેય રાજી નહીં થાય. પણ તું તો આમ ના આમ કઈ કર્યા વગર જ બહાર છે. હા, ચિંતા નહીં કર, બાજી આપણા જ હાથમાં છે.
જ્યારે જ્યારે ઓવર કોન્ફિડન્સ થાય છે ને ત્યારે વાટ જ લાગે છે મારી, એટલે ચિંતા તો થાય ને. એક વાત ફાઇનલ છે, હું એ અશોક સાથે લગ્ન નથી કરવાની. ભગવાન કેમ નીચે ના આવી જાય.
અરે નથી જ કરાવવા દેવાના. તને જે કઈ પણ છોકરો ગમતો કરાવતો હોય ને એ છોકરાને ધ્યાનમાં રાખીને બેસજે અને જોજે અહીંયા જેવું છૂટું થયું એવું તારા જ પ્રેમ લગ્ન કરાવડાવી દઈશ. અરે તારો ભાઈ જીવે છે ને હજી, શું ગાંડી તું પણ આવી નાની નાની બાબતમાં ટેન્શન લેવાતા હશે? હા ચાલ,
ટેન્શન તું રે એની સાથે એટલે તને ખબર પડે કેટલા ફોન મેસેજ કરે છે, ફોન કરે, મેસેજ કરે. મને તો એમ થાય છે કે બ્લોક કરી દઉં એને.
નહીં કરતી, હા હમણાં નહીં કરતી. આ બિચારાના અરમાનોને ખીલવવા દે. હા ભલે જે વાત કરતો હોય કરવા દે, બહુ ધ્યાન નહીં આપ. ચાલ હવે ટેન્શન નહીં લે, છું ને તારી સાથે. જાને એક કપ ચા બનાવ ને.